અરે સાડ વાદળી ગડગડાય, હોળી ગગન મેં સમકે બીજલી. હા તારે. અરે સાડ વાદળી ગડગડાય, હોળી ગગનમાં સમકે વીજળી. ઈ વાદળી વરસે નહીં તો સાવની સા કામની.
વાદળી માય વરસે નહીં તો વાદળી શા કામની.
કમળા પતિને ના ભજો તો જિંદગી શા કામની.
કમળા પતિને
નો બનાય તો
જિંદગી શા કામની.
આ મોહને મમતા નહીં મટે તો ભક્તિ શા કામની.
મોહ મમતા નો મટે તો ભક્તિ કરી શા કામની.
અરે પીયું પીયું મેં જપું, હોળી માળા જપું પીયું કા નામ કી. અરે પીયું પીયું મેં જપું, હોળી માળા જપું પીયું ના નામની. પીયું પોતાનો પીયું પોતાનો ઘર ભટકે માળા જપી જા કામની.
પિયું પોતાનો ઘર ભટકે માળા જપી કામની.
કમળા પતિને ના ભજો તો જિંદગી શા કામની.
કમળા પતિને નો બનાય તો જિંદગી શા કામની.
મોહને મમતા નહીં મટે તો ભક્તિ કરવી શા કામની.
મોહ મમતા નહીં મટે તો ભક્તિ કરી શા કામની.
અરે પોતાનો પતિ ઘણા લાડ લડાવે. પોતાનો પતિ કોણ ભાઈ? પોતાનો પતિ ઘણા દાના પતિને દુઃખ દિયે તો કામની શા કામની.
પોતાના પતિને દુઃખ દિયે તો કામની શા કામની.
કમળા પતિને ના ભજો તો જિંદગી શા કામની.
કમળા પતિને નો બનાય તો જિંદગી શા કામની.
મોહને મમતા નહીં મટે તો ભક્તિ કરવી શા કામની.
મોહ મમતા નો મટે તો ભક્તિ કરવી શા કામની.
અરે વેદ જાણ્યા વગરની વાતો કરે, હોળી તણ કે તેર છે. અરે વેદ જાણ્યા વગરની વાતો કરે, હોળી તણ કે તેર છે. ઈ ટૂંકી મતના ટૂંકી મતનો માનવી ભાઈ વર્ત કાળો ઘેર છે.
ટૂંકી મતના માનવીયા કાળો ઘેર છે.
કમળા પતિને ના ભજો તો જિંદગી ચા કામની.
કમળા પતિને નો ભજે તો જિંદગી શા કામની.
મોહને મમતા નહીં મટે તો ભક્તિ કરવી શા કામની.
મોહને મમતા નો મટે તો ભક્તિ કરવી શા કામની.
હાર હાર. અરે ઘર છોડીને મૂર્ખો સાધુ બન્યો. હે યાર વાહ. ઘર છોડી મૂર્ખો સાધુ બન્યો, મૂર્ખો સાધુ બન્યો. લાગી નહીં હરિના નામને. અરે ઘર છોડી મૂર્ખો સાધુ બન્યો, મૂર્ખો સાધુ બન્યો. હોળી લગ્ન લાગી નહીં હરિના નામની, હરિના નામની. પછી ભગવા પહેરીને પહેરીને જગત ઠગતો કપડી પહેરી શા કામની.
ભગવા પહેરીને
કમળા પતિને ના ભજો તો જિંદગી શું કામની.
કમળા પતિને નો ભજે તો જિંદગી શા કામની.
આ મોહને મમતા નહીં મટે તો ભક્તિ કરવી શા કામની.
મોહને મમતા નો મટે તો ભક્તિ કરવી શા કામની.
અરે રળી રળી મૂર્ખે ધન ભેગું કર્યું, ધન ભેગું કર્યું, ધન બાબા સાહેબ વરહો તો છો જ તે, મને ખબર. અરે રળી રળી મૂર્ખે ધન ભેગું કર્યું, ધન ભેગું કર્યું, ધન ભેગું. હોળી પ્રભુ પંથે પાયક નો વાપરી, નો વાપરી. આવું દાસ સતાર કે, દાસ સતાર કે દાસ તાર કે લોભી જનો ને ભક્તિ મળી શા કામની.
ભક્તિ કરી જા કામની.
દાસ તાર કે લોભી જનો ને લક્ષ્મી મળી શા કામની.
તાર કે ભક્તિ કરી જા કામની.
કમળા પતિને નહીં ભજો તો જિંદગી શા કામની.
કમળા પતિને નો ભજે તો ભક્તિ કરી જા કામની.
મોહને મમતા નહીં મટે તો ભક્તિ કરવી શા કામની.
મોહ મમતા નો મટે તો ભક્તિ કરી જા કામની.
હા હા એ તાળી પાડીને રામ રામ બોલજો રે.
હે તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ રામ બોલજો.
રે તાળી પાડીને રામ નામ બોલજો રે.
એ તમે અંતરના પડદા ખોલજો રે. તાળી પાડીને રામ રામ બોલજો રે.
હે તમને અંતરના પડદા ખોલજો રે. તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડી સંઘાળ શેઠ વાણીએ રે.
હે તાળી પાડી સંગાળ શેઠ વાણીએ રે.
તાળી પાડી સંઘાળ શેઠ વાણીએ રે.
હે તાળી પાડી સંગાળ શેઠ વાણીએ રે.
એ કુંવર ખાંડો ચંગાવતી રાણીએ રે. તાળી પાડીને રામ રામ બોલજો રે.
એ કુંવર ખાંડો ચંગાવતી રાણીએ રે. તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ રામ બોલજો રે.
હે તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડતા જે શરમાય છે રે.
હે તાળી પાડતા જે શરમાય છે રે.
ઈ તો લખ ચોરાશીમાં જાય છે રે. તાળી પાડીને રામ રામ બોલજો રે.
એ તો લખ ચોરાશીમાં જાય છે રે. તાળી પાડીને રામ નામ બોલજો રે.
હાલ. હા, કેમ પતાલ કે તું?
હા, કેમ નારાજ મુનિ?
હા, તું તો મોટો દિગંબર સાધુ બની ગયો એમ. કાંઈ ઘટે નહીં હો.
એમાં ઘટે નહીં કઈ, કાંઈ ઘટે નહીં. ઘડે કર્યો પછી ખબર પડે. હા હા હા.